નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ઓગણીસ તારીખ ચોથો મહિનો બે હજાર ચોવીસને શુક્રવારના રોજ મિત્રો ડુંગળીની આવક વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો જે આ જૂનો બ્રિજ ગ્રાઉન્ડ છે, ફરીવાર મિત્રો ફૂલ જોવા મળી રહ્યો છે, તમને વિડીયોમાં દેખાઈ રહ્યું છે. ત્યાર પછી જે સફેદ ડુંગળીની આવક વિશે વાત કરીએ તો આજે સફેદ ડુંગળીમાં ખૂબ સારી એવી આવક જોવા મળી રહી છે, જોઈ શકો છો. અને હાલ ડુંગળીની આવક ચાલુ જ છે, જો આ વકલ ઉતરી રહ્યા છે. અને મિત્રો અહીંયા લાલ ડુંગળીના વકલ ઉતરી રહ્યા છે, જો આ સાઈડ મિત્રો. અને મિત્રો હાલ હરાજીનું કામકાજ મિત્રો ડેલી તમે જોઈ શકો છો, જે જૂના બ્રિજ જે કાંટો છે મિત્રો અહીંયા અહીંયા ટોલ કાંટો ત્યાંથી લેવામાં આવશે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આજના ડુંગળીના ભાવ જોવા માટે આજે કેવો ભાવ ખુલે છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. બસો ને એકત્રીસ બસો ને એકત્રીસ ભાવ છે, ટોપ ક્વોલિટી છે, જોઈ શકો છો. બસો ને એકત્રીસ બે કટા છે, પણ ક્વોલિટી સરસ છે. સાઇઝમાં જેના મોટું બે મિક્સમાં છે, જોઈ શકો છો. એકસો ને એકવીસ એકસો ને એકવીસ ભાવ છે, જે ગોલ્ટી છે, જોઈ શકો છો એકસો ને એકવીસ.
એકને એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, એકને એકાવન, છપ્પન, છપ્પન, એકસો ને છપ્પન, એકને છપ્પન માં ગાને ભગવાન ગાય
એકસો ને છપ્પન એકસો ને છપ્પન ભાવ છે, જે પીળી પત્તી છે, જેના મોટું બે મિક્સમાં જોવા મળી રહી છે. એકસો ને છપ્પન જોઈ શકો છો, મીડિયમ સાઈઝ.
એકસો એક એકસો ને એક એકસો ને એક રૂપિયા મતાદાર ગાય
એકસો ને એક જોઈ શકો છો, પીળી પત્તી છે, એકસો ને એક પત્તી ઉખડવા માંડી છે. એકસો ને એક ભાવ છે, જો આ ક્વોલિટી છે એકસો ને એક પીળી પત્તી.
આ જોઈ પિલાણ વાળા એકસો એક માં આ એકસો ને એક, એકસો ને એક માં ગણપતિ કરાય.
હાલો હાલો સારું જોવો.
એકસો ને એક એકસો ને એક ભાવ છે, ગુલટી છે એકસો ને એક, જોઈ શકો છો મીડિયમ ક્વોલિટી.
સારું છે. એકને એકોતેર, એકને એકોતેર, છોતેર, એકાસી, ત્યાસી, એકાણું, એકને એકાણું, એકને એકાણું, છન્નું, છન્નું, આ એક, આ બસો ને એક, છ, બસો છ, અગિયાર, આ બસો ને અગિયાર,
હાલો વિજયભાઈ, હારું હાલો. ફરી કાપી દો. હાલો હાલો.
અગિયાર, બસો ને અગિયાર માં ગયો.
બસો ને અગિયાર બસો ને અગિયાર ભાવ છે, જોઈ શકો છો પીળી પત્તી છે બસો ને અગિયાર, ટોપ ક્વોલિટી છે. સાઈઝમાં છે અમુક જેના મોટું, વધારે ક્વોલિટી સારી. બસો અગિયાર.
એકસો છ્યાસી પવડો.
એકસો ને છ્યાસી.
જોઈ શકો છો મિત્રો, આ ક્વોલિટીના એકસો ને છ્યાસી ભાવ થયો છે. આ પીળી પત્તી છે. આ સાઇઝમાં ઝીણા મોટું બે મિક્સમાં છે, વધારે સાઇઝ સારી જોવા મળી રહી છે, એકસો ને છ્યાસી. મિત્રો, તમે જે આગળ ડુંગળીના ભાવ જે એ વીસ કિલોના ભાવ છે અને તમે વિડીયોમાં ભાવ જોઈ જ લીધા મિત્રો. બજાર તો ગઈકાલે જેવું જોવા મળી રહ્યું છે. આ પ્રમાણે ગઈકાલે ભાવ ખુલી રહ્યા હતા. જે સુપર ક્વોલિટી અને સરસ ક્વોલિટી છે તેના બસો પ્લસના ભાવ જોવા મળી રહ્યા છે. હાઈસ્ટ ક્વોલિટીના મિત્રો અઢીસો રૂપિયા સુધીનું બજાર ખુલે છે. ગઈકાલે આજ બજાર હતું ને આજે આજ બજાર છે. તો મિત્રો, અમારી આ માહિતી તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.